નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ છમાં આપણી નવીન સ્વાધ્યાય પોથી જે આપવામાં આવેલી છે તેમાં સંસ્કૃત વિષયની અંદર મિત્રો પાઠ જે આપેલો છે ચિત્રપદાની એક તહ બે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, ચિત્રપદાની એક તહ બે જેની અંદર આપેલ છે પ્રશ્ન એક, નીચે આપેલા શબ્દોનું અનુલેખન કરો. અહીંયા જે મિત્રો શબ્દ આપેલા છે તેવા જ આપણે એનું અનુલેખન કરીશું શબ્દનું. જેમ કે પહેલો છે ગર્દભ, બીજું મકરહ, નકુલહ, સર્પઃ, ઉત્પીઠિકા, પુષ્પાધાની, પેટિકા, ચુલ્લી, ઘટી અને સ્થાલિકા, જેનું આપણે અહીંયા અનુલેખન કરવાનું છે. પ્રશ્ન મિત્રો બે આપેલ છે, નીચે આપેલા ચિત્રો ઓળખી તેના નામ સંસ્કૃતમાં લખો. મિત્રો, પહેલું ચિત્ર ગાયનું છે તો એને ધેનુહ કહેવાય. બાલિકા બાળકીનું છે, છોકરીનું છે, એને બાલિકા કહેવાય. કાગડાને કાકહ કહેવાય છે. એના પછી પેન્સિલ આપી છે એને અંકની કહેવાય. કીડી આપેલી છે, ચિત્ર કીડીનું છે, એને પીપલિકા કહેવાય. અહીંયા તાળું આપેલું છે એને તાલહ કહેવાય. આગળ વાત કરીએ પ્રશ્ન ત્રણ, નીચે આપેલા ગુજરાતી શબ્દો માટે સંસ્કૃત શબ્દો લખો. મિત્રો, ઉદાહરણ ઉદાહરણ આપેલું છે સાડી. સાડી તો સાટિકા થાય, તો તાળું, તાળું તો તાલહ, ઘડો તો મેચ ઘટીહ, મગર તો મકરહ, ઘેટું તો મેચહ, પેટી તો પેટિકા, ચકલી તો ચટકા, વેલ તો લતા, ફૂલદાની તો પુષ્પધાની, બાળકી તો બાલિકા અને થાળી તો થાલિકા થશે. હવે આપણે પ્રશ્ન ચારમાં યોગ્ય જોડકા જોડવાના છે. મિત્રો, અહીંયા પહેલું લખેલું છે મયુરહ, તો મયુર એટલે મોર, મોર સાથે આપણે જોડકું જોડીશું. નકુલહ એટલે નોળિયો, નોળિયા સાથે જોડકું બનાવીશું. કાકહ એટલે કાગડો, કાગડા સાથે આપણે જોડકું જોડીશું. એવી રીતે અહીંયા મંડુકહ, મંડુકહ એટલે મિત્રો દેડકો, દેડકા સાથે જોડકું બનાવીશું. અને ધેનુહ એટલે ગાય, તો ગાય સાથે જોડકું બનાવીશું. મિત્રો, પ્રશ્ન પાંચ આપેલ છે, કૌંસમાં આપેલા શબ્દોનું સજીવ અને નિર્જીવમાં વર્ગીકરણ કરવાનું છે. સજીવની વાત કરીએ તો સર્પઃ, ચટકા, કાકહ, મકરહ, ગર્દભ, બાલિકા. જ્યારે નિર્જીવ વસ્તુઓમાં દીપઃ, તાલહ, સ્થાલિકા, ઘટઃ, ઘટી અને ઉત્પીઠિકા. હવે પ્રશ્ન છ, તમારા શિક્ષકને પૂછીને દરરોજ વપરાશમાં આવતી દસ વસ્તુના નામ સંસ્કૃત ભાષામાં લખવાના છે. જેમ કે મિત્રો પહેલું છે તાલહ, પછી ઘટી, સ્થાલિકા, દીપઃ, ઉત્પીઠિકા. એવી રીતે ઘટઃ, પેટિકા, પુસ્તકમ, ઉરુકમ અને ધનમ. આવા શબ્દો છે એ તમે લખી શકો છો. મિત્રો, આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.